તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સાતમ આઠમને લઈને અંબાલાલ પટેલે એક ખતરનાક આગાહી કરી છે. જી હા મિત્રો, જો તમે સાતમ આઠમમાં ક્યાંય બહાર ફરવા જવાનું વિચારી રહ્યા હો, ક્યાંય મેળામાં જવાનું વિચારી રહ્યા હો, તો મિત્રો આ વીડિયો તમે ખાસ જોજો. કેમ કે મિત્રો, અહીં અંબાલાલ પટેલે કયા કયા જિલ્લામાં જોરદાર વરસાદ પડવાનો છે, કયા કયા જિલ્લામાં વાવાઝોડું ત્રાટકવાનું છે, તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો આપણે અંબાલાલ પટેલની આ આગાહી સાંભળી લઈએ અને ત્યાર પછી આ વીડિયો વિશે થોડી ચર્ચા કરીએ.
સુધી કે બાર સુધીમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. જો કે આ વરસાદી ઝાપટા ક્યાંક ક્યાંક જ કોઈ કોઈ ભાગમાં લોકલ સિસ્ટમના કારણે પડવાની શક્યતા રહેશે. પંદરમી તારીખ પછી દેશમાં ચોમાસું સક્રિય થશે અને દેશ સહિત ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. ખાસ કરીને
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે અંબાલાલ પટેલે સાતમ આઠમની જે તારીખ આવે છે એ જ દિવસે ભારે વરસાદની આગાહી કરી છે. કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે તે સંપૂર્ણ માહિતી અંબાલાલ પટેલે આપી છે. હવે મિત્રો, જોવું રહ્યું કે અંબાલાલ પટેલની આગાહી કેટલા કેટલે ટકા સાચી પડે છે. શું મિત્રો, તમારું શું કહેવું છે કે શું અંબાલાલ પટેલે આ આગાહી આપી તે તેમાં શું ખરેખર વરસાદ પડશે? શું ખરેખર સાતમ આઠમમાં ફરવા જવાનું, મેળો આ બધું બંધ રહેશે? મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.